ઉડતી ઉડતી શહેરમાંથી ખબર હે ગયા ઈ.
ભાઈબંધ.
લે, રહેવા દે, તું તો બડા મસ્તી કર કર કરે યાર.
તું તો બડા હાવ નપોશિયો છે, એમાં શું થઈ ગયું?
રહેવા દે કે લે. આમ શું કરે યાર?
એટલે ભાઈબંધ છો કે દુશ્મન?
હા, ત્યાંથી. હા, તેમ જપતું નહીં.
એટલે પણ તું બડા ભાઈબંધ છો, ભાઈબંધ છો કે દુશ્મન છો?
એ.
શું છે લ્યા?
ચમ બાપડાને ડુબળો ભાળીને મારે છે, ખબર પડે? આ મારા હામો પડકે ને ખબર પડે હોય.
લ્યા, પણ ભયા ભાઈબંધ છે, અમે તો મસ્તી કરે.
એટલે આ ભાઈબંધની વહુ તેમાં શરીર જોઈને ચાળો નહીં કરવાનો હોય પાછો.
તારે શું છે? તું શું ઉડતો તીર લેવા આવે પછી, હે?
એટલે ઉપર જેવું તારા ટાટીન બાટી ઉખાડી નાખીશ પાછી હોય, તું ઓળખતો નહીં મને હોય.
એટલે પણ અમે તો ભાઈબંધ છે, આખો દાડો મસ્તી કરતા હોય છે.
આ તે હું નેકળું તો આવી રીતે મસ્તી બસ્તી નહીં કરવાની, આ કહી ગયું પાછો.
હાર તું જા, જા, જા.
હોય બળબોથું રાતી કરી લાશીશ હોય પાછી.
અમારે તારે
મસ્તી કરે છે, આઈ ગયા.
નથી હારું હો, હમણાં મારા વિડીયોમાં એને ખોટી કોમેન્ટ કરી હતી.
એટલે પણ આ તો વાદળું છે, જાઓ અહીંયા વાદ જ લેતું ફરતું હશે ઉસીધા. અને જેનંદાના વિડીયોમાં ખોટી કોમેન્ટ કરે છે પાછી.
એ તો ચાક માર ખાશે તારે ખબર પડશે.
અને ચિયો વસોડ છે હબીનો પાછો.
ઓય.
ઓય.
હે?
અને ઓલે કપાસમાં પાણી પાયું અમારે પાછું.
હે?
કેનાલમાં આવ્યું પાણી.
હારું હે.
હા એમ.
ઓય. ઓનાળે બંધ કરી નાખે છે.
ચિયોક ભીડા છે તારે ખબર પડશે.
વાદળું છે, ચિયક જો હારો માથાનો મળી ગયો ને તો ભેભી લાગશે આને.
એ તો ઢીલું ભાળી બોલે ભાઈ, હેશ, હેશ.
હે ને, આ વાદળું હારે વાત ના કરે આપણે.
કરો ચાલુ.
કર, 1 2 3 કહેજે.
1 2 3.
આબ ફાટે કે ધરતી ફાટે, પણ જ્યાં ભાઈડાની એન્ટ્રી થાય ને તો કાયદેસર જ્વાળામુખી ફાટે. રેડી આવ્યું?
એક નંબર.
હા તો રેડી, બસ.
એ.
એડિટ કરી આવી.
એડિટ હાલ કરું.
ચમ તે મારામાં કોમેન્ટ કરી દેવી?
હા?
મારામાં કોમેન્ટ ચમ કરી દી?
શું કોમેન્ટ કરી હતી?
ઓલો મેં તો વિડીયો બનાવ્યો એટીટ્યુડ નો, હાવજ નો.
હા.
આ તું કે હાવજ તો આવતો રે ને આમ ને તેમ ને, તારે શું લેવા દેવા મારા વિડીયોમાં?
તારા મેં કોમેન્ટ કરી?
તે વળી.
બરાબર.
અરે જેને તેમ તો જીવન તું કોમેન્ટ કરતો ડોન છો તું કઈ?
એટલે હું ગમે એનામાં ગમે એવી કોમેન્ટ કરું, તું મારો ધણી છો?
હું તારો ધણી નહીં, તારા જેમાં કોમેન્ટ કરી એમાં કર, મારામાં ચમ કરી?
તે શું વિડીયો બનાવ્યો હતો?
મર્દાનગી વાળો ચમ.
એટલે તું મર્દ છો?
મર્દ નહીં, ખાલી વિડીયો બનાવ્યો તો મેં.
હા તો ના બનાવાય તારે, અને હું તો ગમે અહીંયા કોમેન્ટ કરીશ, કરીશ ને કરીશ.
આ તો મારી મરજી, હું ગમે એવો વિડીયો બનાવું, મારામાં તારે કોમેન્ટ કરવાનું ચા આવે છે?
તો તારું કોમેન્ટ બોક્સ તારે ઓફ રખાય.
એટલે મારી મરજી, મારી જિંદગી, મારે બંધ કરું તો કરું, ના કરું.
એમ નહીં.
તું ધણી મારો કઈ?
તારે છે ને બંગડીયું પહેરે ને એવો વિડીયો બનાવાય, તારે મર્દ વાળો વિડીયો ના બનાવાય, તું મર્દ નહીં.
મર્દ જ છું લે.
મારા માથે વિડીયો બનાવ તું, મારા હામો બોલે. મારા હામો. દપી દાદી ઓ ઓમ રાજા લે પોરે.
મેં કહેવું તું કે ડોન થઈ ગયો તું કે હો.
પોરે, પોરે હાલો. આઈ ગયા હાય મર્દાનગીના વિડીયા બનાવવા માટે. ગમે એને મજબૂત જ મળશે, કઈ દેવાનું હોય પાછું. હા, ચા જો લે. આ ચમ થોડી હેડ્યો? એડિટિંગ કરી ચા જો લે.
આહાહાહા. આ તો ચેવું છે હાથ વેરું તેમ. મેં ખાલી એને કોમેન્ટનું કીધું, અરે મેં એનું બીજું કઈ નામ લેવા તો એ મારા બેટે મને તો એવો માર્યો છે ને, અરે કતું હાર નહીં. આને છે ને ચિયોક માથાનો મળી ગયો ને તો મારી મારી છોકરીને એવો મારશે ને, હોળે તો હવ સડે, કાંટાળે સડે ને એને કહેવાય. ચિયોક તો મળશે માથા ભારી આને.
આ ડોશી પણ જાતી જવાની રીહણે જઈ છે, બોલો. ઘરના કામે મારે કરવાના. ચિયું લપોદરું વળી ગયું છે. હાલો.
એટલે આ તારા છોકરાને સમજાઈ જીધી હો.
હવે વળી શું કર્યું એણે?
એટલે આ હું બાઇક લઈને જાતો તો નીટાળો છોડ્યો.
ઓહો હો, લાગ્યો?
ના, એ તમે ખસી ગયો ને કે ભોડું ફોડી નાખો.
હા, તો ઈ મારો છોકરો નહીં હોય. મારો છોકરો હોત ને તો ભોડું ફૂટી ગયું હોત રાડી. એટલે વધારાની વાત નહીં કરવાની. મંડી પડ્યા. મારા છોકરા ઉપર મને પૂરો ભરોસો છે.
કાકા.
હા.
10 રૂપિયા હોય તો આલો ને.
10 નહીં, હું તારી પાસે 25 માગવાનો હતો. મારે બીડી ને ગળી લાવી બટી.
મારા કન તો ચા છે હમણાં પૈસા.
હા, તો હું શું કરું કે કમાય તો.
સારું, ગામમાં જવું રો.
હે બટી?
હા.
હા, થોડુંક આ ઘરમાં કામ કરાય.
કરું જ છું ને, પણ તાર કાકા તમને તો ગમે એટલું કરી કરીને આલું, કઈ દેખાતું જ નથી.
આ પોટલા મારે ઉપાડવાના હોય આ ઉમરે?
તો તમારો બા કે છે કે ઉપાડો, રેવા જો કને.
તો કોણ કરશે બીજું?
ઈ તો થોડાક વધારે ભેગા થાય છે, લોડર થી ગાંડ આવશે પરા.
લોડર થી તને ખેડાબો મારતો લોડર થી. સાઈડ મારે કપલીન.
મારવા જ બેઠો છે બાપ મારો, મારવા જ મને તો. આ દુનિયા શું હરાવે જને.
શાંતિ ભયા.
એટલે આન તો મેં ના પાડેલ છે કે મારા હામું નહીં ધકવાન તાર. એ પાછો પાછો આય, પાછો આય.
હા ભયા.
એટલે તને મેં ના નહીં પાડેલ કે તારું કાળું ડાસું લઈને મારા સામે તાર કોઈ દાડ નહીં ધકવાનું?
એટલે તું ગામનો સરપંચ છે, તું કે અહીંયા જ મારે હેડવાનું?
સરપંચ જ હમજ બરોબર, અને મારા હામું ઘણું લપ લપ થવાનું નહીં, તને ખબર છે ને મારા રીહની.
એટલે શું કરી લેશે એમ તું પાછું?
એટલે ના થવાનું થઈ જશે પાછું હમણે.
એટલે નથી બીક લાગતી એમ તો પાછી? અને હું તો 50 કલાક હેડીશ.
મારું બેટું મારું બે દાડા ગામમાં આટો મારવા શું ના નીકળ્યો? ચકલિયાને પાખું આવી ગઈ. ચકલિયાને તો પાખું હોય ને.
પાખું હોય.
સારું ડાયલોગ ભૂલી ગયો તો, પણ હવે ના નીકળતો મારા હામો.
હવે 24 કલાક નીકળીશ, રોજ નીકળીશ, દાડમ 10 વાર આની આ શેરીમાં.
એટલે તારો જીભડો ટોકો રાખ ને, મજા નહીં આવે કું.
હજુ આવડો જીભડો કરવાનો છે. એટલે પણ મારતો નહીં પડે. એ! એટલે રે તારા કાકા પાસે જવું તને.
એટલે લોડ કરજણ પાસે મારો કોઈ ફેર નહીં પડતો, નાથી કરીને કોઈ દાડ હામો ના ધકતો ને કે હલાલ કરી નાખીશ હું પાછો.
એટલે હમણાં બૈડા તોડાવડાવી નાખું તારા કાકા પાસે જઈને રે.
નીકળ્યાથી મારા હામું બોલે લપ લપ થાય ચારની વાતનું ગમે ના આલું.
ચમ બગડલ દહીં જેવું મોઢું કરીને બેઠો છે?
એટલે પણ શું કરું તાર?
ચમ?
તકલીફ શું છે એ તો કે પણ.
ઓલો હરખાન છોકરો નહીં?
હા.
એને હું કહેવા જતો મારા વીડિયો ખોટી કોમેન્ટ કરી હતી એટલે.
હા.
મેં કીધું ચમ તે મારા ખોટી કોમેન્ટ કરી હતી?
હા.
એમાં તો મને ચેવો માર્યો એણે, ઝઘડો કર્યો મારાથી.
ઓ એટલે પણ એ તો વાદળું છે લ્યા.
કે સે દેવું લે આવ્યું તો.
અલ્યા એ જેના ને તેના વિડીયોમાં કોમેન્ટો એવી ખોટી કરે, પછી આપણે અમથા અમથા ભાઈબંધ ભાઈબંધ મસ્તી કરતા હોય ને તો એ ઉસીતું લઈ લેશે.
ઓય.
અમે બે મસ્તી કરેલા અને આઈને મને બે ત્રણ સોળી ભરી.
હા.
એટલે ખાલી ખાલી ઊભો હોય ને તો શું કે ખબર છે?
હા.
ચમ ઊભા છો, ચમ આ હેડ્યા હતા? એટલે પણ અમારી મતે અમે ગમે ઈ કરો.
ઈ કેમ કરવાનું? દાદા થઈ ગયો કઈ ગામનો?
તો કઈ
હા.
એના બાપ કન જાવું છે માર તો.
ઓય હેડો.
બધા થશે આપણે.
બધા જ જવું પડશે ને તાર.
નડો તો.
એને થોડું મારે ખાઈને કઈ બેસી રહ્યા, કઈ મોટો દાદા થઈ ગયો છે કઈ?
ના ના.
કાયમ કાયમ મારે આપણ.
એટલે આને શું થયું?
શું થયું રે તને વળી?
હરખાબાને છોકરે માર્યો.
કેમ છે ને હારું?
મેં કીધું ચમ ભયા મજામાં?
હા.
મને કે બોલાયો ચમ મને? બસ એટલી જ વાતમાં માર્યો.
બોલાયો માર્યો?
હું સામે નથી બોલ્યો ગતું કશું આટલો શબ્દ.
હેડો લે, ઘર જાય છે.
આની રાડ ગામમાં વધી જી ખોબો.
ઓય.
ઈ તો કઈ દાદા નહીં થઈ ગયો, હડાના જઈને બાપને ઠપકો આલો છે.
ઈ તો કીધું મેં કે તારા કાકાને કહીને માર ખવડાવી કે તારે જેને કેવું એને કે.
હા તો એકદમ આપણે એને કાકાને કહી ગયા કે ભાઈ તમારો છોકરો છે ને ઉસીધા ઝઘડા લે છે, બરાબર, વગર વેતના બધાને મારે છે, પછી છેલ્લે દાડા કહેતા નહીં અમે કાપાસું કરો તો ફરિયાદ ફાટું.
રેડી.
હેડી એ તો ઠપકો આલો જરૂરી છે આપણે.
હેડો.
હેડો જાતા.
આ વખતે તો બાવળિયા વાઢું ને હારા પૈસા આવે ને તો પછી આ લેબડો કપાઈ નાખવો છે. બળી બીક રહેશે આ કને માથે પડે હડે તો ચો જાવ કો. હા. ઓહો, છોકરો મજામાં બટી?
નથી મજામાં.
તેમાં
તમારો છોકરો ઊભો થયેલ છે એટલે.
મારો છોકરો તો ઊભો જ થયેલો છે ને, એમ થોડો કે બેઠો ને હું તો રાખું હું.
અરે ગામમાં ઊભો થયો છે એમ કહું.
એવું એમ?
ઓય.
ચેમ ચેમ ઊભો છો? આમ પાટલા ઉપરથી ઊભો છો કે બાટલા ઉપરથી?
ના, હીરો શું કરે ખબર છે?
તો હા,
ઉસીતા ઝઘડા હોરે છે, જેને આવે ને સોડે ને વગર વાકે મારે ને કોકના વિડીયોમાં ખોટી ખોટી કોમેન્ટો કરે ને.
હવે વાતો હશે, મારો છોકરો ના હોય, મને ભરોસો છે મારા છોકરા ઉપર.
અરે તમારો છોકરો અમે ઓળખા ને.
હે ઈ રહ્યો એમ?
હા, હીરો આ મોના ભાઈબંધ અમે બે ખાલી મસ્તી કરતા હતા ને તો આ મન મારવા માંડ્યો કે ચમ પાતળા મારે છે, એટલે કીધું અમે તો મસ્તી કરતા હતા.
હા, મસ્તી કરાતી છે આ ઉમરે, મસ્તી કરે, શરમ નથી આવતી તમને?
પણ બા, હું તો ખાલી મારા વીડિયો કોમેન્ટ કરી હતી ને એનું કેવા છે ને તોય માર્યો મન તો.
હમ હા, તું તો વિલેજ બોય માં કોમેડી માં આવે ઈ તો છે ને.
ઓવે.
હવે તાર વિડીયા જોઉં હું.
એમ?
હોવે.
ઓવે.
શું હતું તારે?
આ કોમેન્ટ નું કેવા છે ને એમાં મને માર્યો.
એટલે યુટ્યુબ માં કરી કમેન્ટ એમ?
ઇન્સ્ટાગ્રામમાં.
એવું એમ?
ઓવે.
લે મને આઈડિયા, હું એ કરું કમેન્ટ. શું કરી લઈશું?
હે?
હા,
પણ ખાલી મેં કહેવા જ જોતો હું.
તો શું કર્યું તને?
માર્યો મને.
માર્યો?
હા.
ચો માર્યો?
આ મોરો મન ગાલે.
લોહી તો આવ્યું નથી. મારો છોકરો મારે લોહી આવ્યા વગર રહે નહીં બટી.
હે?
હા,
એમ કઈ હથિયારથી નહીં માર્યા, હાથેથી ધોલું છોડે ને ઢેકા છોડે ને એવું કરે છે.
એના નખેવા છે ને, આમ કરીને આમ કરે ને તો લોહીના લોંદા બહાર આવે રા.
એ ભયા, આ તો બાપ એવા બેટા લાગે.
હે બા,
હે બા, હું તો હેડે જાતો તો મેં કીધું ચમશે ભયા મજામાં?
હા.
તો મન તો લેવા દેવા વગરનો મારે એમને મન કે તારું કાળું મોઢું લઈને કે હામો ના આવતો કે.
એ તો રેડી જ કીધું છે ને, તારે ના આવે ને હામું કાળું મોઢો લઈને.
એટલે તમારું કાળું મોઢું લઈને નહીં જોઈને જાતો ઈ રહ્યો ગામમાં.
હવે મારા મોઢા ઉપર મત રેડી ને કાંઈ ધાગાણું થઈ જાય છે પાછું.
એટલે હરખાબા, તમારો છોકરો છે, હવે તમારે કરવાનું શું હે?
તો ઓલા ભગત નો છોકરો વિડીયો માં આવે પોતે.
ઓય. ઓય.
કંઠી તો એને જીવિત પ્યારી છે.
બસ.
રેડી.
બા, હવે તમે લપ ના કરશો. અમે કે તમારી લપ હાંભળવા નહીં આયા.
હા.
અમે ઠપકો હાલવા આયા છે કે તમારો છોકરો વગર વેતના ઝઘડા કરીને વગર વાગે બધાને મારે છે. સમજાઈ જીધું પાછું હોય.
તમારો છોકરો હતો ગમે એને મારે, રેડી થાય ઈ કરી લો જો.
રેડી.
રેડી.
અમે વળે કીધું હરખો બા હારા છે તો એક દર નો ઠપકો હાલ. હવે અમે જાહરા પોલીસ કેસ કરવા, બરાબર?
હેડો.
અરે, છોકરો છોકરો, મારી વાત સાંભળો. પોલીસ કેસ આવી નાની નાની વાતમાં ના હોય.
નાની વાત છે આ ભજન વગર વેતા મારે ઈ નાની વાત છે. આમાં તમને ઠપકો હાલો, તમે ઉપરાણું લો હરા.
ના ના, ઉપરાડું ચાલ લઉં છું. હું તમને કહું રહું, હું સમજાય છે ને રેડી.
આ તો આ છેલ્લી વખત જાતો કરું પાછો, બરોબર? નકર જેલમાં હશે પાછા.
ના ના, વાંધો નહીં, માફી માંગુ હું ભાઈ.
બસ કહેવાના આવતા કીધું નતું એમ પાછું.
સારું, જા જા પછી.
કાળું બોલ ને.
એટલે હારું હારું, હવે કઈ નહીં આવો.
હરિયા કરતો જેલમાં પાછો.
શું કરે હારો ભટ્ટી?
કોમેન્ટ કરતો તો કાકા.
એટલે?
એટલે એક દાડાનો વિડીયો હતો કે હાવજ હાવજની રીતે, બરોબર?
હા.
તો આપણે થોડા કઈ ભોંડરા બીજા છે.
પણ તારે બીજાની વહુ થવાની ક્યાં જરૂર આવે છે કે મને?
અલ્યા કાકા, હું તમારી એ વહુ ના થું ને બીજાની ક્યાં વાત કરો?
જો તારે કમ્પ્લેન કરવા આયા હતા ચાર છોકરા ગામના, રેડી?
હે?
પોલીસ થાણે જાતા હતા, રેડી, ફરિયાદ કરવા. મેં હાથાજોડી કરી અને ફાળીઓ એને પગમાં આમ રાખ્યું હતું.
શું કહો તમે કાકા?
ઓવે.
અલ્યા મારા કાકાને ફાળિયું પગમાં લાખવું પડે એવા ચિયા.
પોલીસ કોઈની હગી નહીં થાય પાછી.
હે?
ઓવે, ઈ જેડા મારે ને ઈ ભારે ભોડા મારે પાછા.
ઈ તો કાકા બી કાલે કઈ પોલીસ કેસ કરવા હોલી વાતું નહીં, અને વાંક તો હોવો જોઈએ ને આપણો.
તો તે કમેન્ટ નથી કરી?
ઈ તો કરી હતી, હું તો કરું કોમેન્ટ તો.
તો બે જણા તે લાફડાયા નથી?
એટલે કાકા ઈ તો હલકા હતા એટલે મારવા પડે.
અને બે જણા વઢડાયા હતા ઈ?
વઢડાયા નહીં કાકા, ઈ લડતા હતા અને હું તો ઓલાનો ઉપર લઈને ગયો તો છૂટું કરાવવા. મેં કીધું લડશો નહીં એમ.
જો હો વાતની એક વાત, પોલીસ કેસ છો ને તો પછી હું તારો હગો નહીં થઉં પાછો.
તમે આમે ચેદડ મારું ઉપરણું લીધું છે.
હવે હો ઉપર.
મારશો નહીં કાકા.
પ્રેમથી સમજાવું એટલે સમજતું નથી. ધોકું લે આ બાજુ.
હું શું કહું છું?
હા.
આ તો તમે મારા બાપ છો ને કે ચિયોક હોય ને તો અત્યારે આ અહીંથી ગળું છૂટું કરીને મેલજી, તમને નહીં ખબર.
એમ?
હોય.
એમ.
કાકા, વાગે, કાકા, વાગે છે, વાગે છે.
તું મારો છોકરો છે એટલે નકા લેબડા તારું શરીર લટકતું હોત.
કાકા.
ધુરંધર હું એ જોઈને આવ્યો છું.
તમને મારી ખબર છે?
હા.
તમે મારા જેટલા હોશિયાર નહીં.
કેમ?
11 ને 11 કેટલા થાય?
11 ને 11.
ઈ શું ગણો છો એમ વાતું છે તાર હુએ.
તું કીધે કેટલા થાય?
11 ને 11 47 માં.
અમે ભણવા બેઠા હતા તો
47 માં ચાર અભરો ને તો બે ચોકડા 44 થાય કાકા, કઈ જેવું તેવું નહીં ભણ્યો હું હુએ.
હવે અમારા વખતે 78 થતા હતા.
ઈ તો તમે અત્યારે શું સરકાર સોપડો બદલી.
કમ્પ્લેન ના આપવી પડે.
કાકા, મારશો ને હજી હારું કુપાસો ની ચાર જણા ચી આયા તા એની વાત કરે તો.
આમ એમ.
ચૂપ કાકા, વાગે છે, વાગે છે કાકા.
આ જીડો હગો નહીં થાય હોય. છોકરો છે તો વધારે કે હું એ શું બબે ડડી કહું પાવર બેગ ને બધું મેલીને જાતી રહ્યો. આ ઉતાવળમાં ખાહડું ભૂલી ગયો. આ તો છોકરાને ભાઈ હળી આવતું રહેવું પડે. શું માથાવટ થઈ જાય ને તો પછી લોસા પડે બેડ્યા.